નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર જે છે ખેડૂત મિત્રો કેમ વેપારી બને, ખેડૂત મિત્રો જે છે કેમ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ પોતાના ખેતીની અંદર કરે, એની વાત મિત્રો આપણે હરમેશ કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે એક એવા જ ખેડૂત મિત્રની વાત કરવી છે કે જેઓ ખેતી જે છે એ અતિ આધુનિક રીતે એટલે કે ઓટોમાઇઝેશન સિસ્ટમ દ્વારા એ ખેતી કરી રહ્યા છે. ખેતરમાં પાણી વાળવા જવું નથી, ખાતર નાખવા જવું નથી અને જે છે એ જે મશીન કે એ પ્રમાણે જે છે એ આખા ખેતરની અંદર જે છે એ ખાતર જાય, પાણી જાય, આવી આખી સિસ્ટમ જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂતે તૈયાર કરી છે. તો એમના જ પાસેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ કે આ ઓટોમાઇઝેશન સિસ્ટમ શું છે, એ કેવી રીતની તૈયાર થાય છે અને આનાથી ખેતીની અંદર શું ફાયદો થશે, કયા ખેડૂત મિત્રો જે છે આનો ઉપયોગ કરી શકે અને આની અંદર સરકારશ્રી દ્વારા કેવી સબસિડીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ ખેતી દ્વારા એ છેલ્લા કેટલા સમયથી ખેતી કરે છે, ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ મિત્રો આ વિડીયોની આપણે આગળ શરૂઆત કરીએ. આપનો પરિચય.
જય જવાન જય કિસાન. મારું ગામ ભાણવડિયા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મારું આખું નામ લક્કડ સંજયભાઈ નારણભાઈ. છેલ્લા 20એક વર્ષથી હું ખેતી સાથે સંકળાયેલો છું અને મારે અહીંયા 100 વીઘા જમીન છે. 100 વીઘામાં હું અત્યારે મજૂરના પ્રોબ્લેમ, પછી ફર્ટિલાઇઝર બધા ખોબલે ને દોબલે નાખતા હોય, જેના કારણે આપણી જમીન વધારેમાં વધારે ખરાબ થઈ ચૂકી છે.
હમ હમ હમ.
અને જેમ મન ફાવે એમ તમે કોઈ પણ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરો ભવિષ્યમાં તો એ આપણને નુકસાનકારક છે, ભવિષ્યની પેઢીને નુકસાનકારક છે. એટલા માટે થઈને મારું વાવેતર અહીંયા કેળ છે, ડુંગળી છે, ટમેટાં છે, મરચાં છે, એવું બધું મારું બાગાયતી પાક તરફનું બધું ચાલે છે. હવે એમાં આ તમે નેટાફિમનું ઓટોમાઇઝેશન જુઓ છો, આ થોડુંક ખર્ચાળ તો છે જ તે.
હમ હમ હમ. હમ હમ.
હવે આની અંદર તમારે ટાઈમ ટુ ટાઈમ પાણી અને માત્રાની અંદર પાણી આપવું હોય તો શું કરવું પડે?
હમ. બરાબર.
તો એના માટે તમે માણસ રાખો તો માણસની કોઈ એવી પોસિબિલિટી નથી કે માણસ કોઈ પાઇપની માથે ઊભો રહીને કોઈ પાણી માપી શકે, એ તો મશીન જ કરી શકે.
હમ હમ હમ. બરાબર.
તો આ મશીનમાં તમે પ્રોગ્રામ નાખી દો કે ભાઈ મારે એક વીઘામાં સમજી લો ને કે 6 ફૂટના ચાહે તમે ટમેટીનું કે મરચીનું કે વાવેતર કરો, તમે એમાં 2000 પ્લાન્ટ આવે, 1900થી 2000 પ્લાન્ટ.
હા હા હા. હા. બરાબર. હમ હમ હમ.
તો તમે એમ નક્કી કરો કે ભાઈ મારે એક પ્લાન્ટે 2 લીટર પાણી જવા દેવું છે, તો આ પ્રોગ્રામની અંદર તમે સેટ કરી દો કે ભાઈ મારે 2 લીટર પાણી જવા દેવું છે, તો એક છોડે 2 લીટર જ પડે.
હમ હમ હમ. બરાબર. હમ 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 હમ.
સામે વોટર મીટર છે, તો એ વોટર મીટર કમાન્ડ આને આપી દે કોમ્પ્યુટરને, અને કોમ્પ્યુટર તરત વાલને ઓલું કરી દે, કમાન્ડ આપી દે કે ભાઈ હવે આની અંદર એક છોડે 2 લીટર પાણી પડી ગયું છે, તો પછી એની પછીનો વાલ ચાલુ થઈ જાય અને પહેલો વાલ બંધ થઈ જાય.
હમ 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 હા હા હા, બરાબર.
ત્યાર પછી ફર્ટિલાઇઝર તમે યુરિયા નાખો, ગમે એ કોઈ પણ વસ્તુ નાખો, માનો કે પોટાશ નાખો, ફોસ્ફરસ નાખો, તો એ માત્રાના પ્રમાણમાં તમે સેટ કરી દો કે ભાઈ મારે એક છોડે 3 ગ્રામ જવું જોઈએ તો 3 ગ્રામ જ ફોસ્ફરસ જાય.
હમ હમ બરાબર.
તમે એવું નક્કી કરો કે ફોસ્ફરસ મારે ઓછું જવા દેવું છે ને યુરિયા વધારે જવા દેવું છે તો યુરિયા વધારે જઈ શકે.
હમ હમ હમ
એવી રીતે તમે અસંખ્ય પ્રોગ્રામ બનાવી શકો.
બરાબર છે.
અને આ મશીનની ખાસિયત પાછી એ છે કે તમે જે પ્રમાણેનું શેડ્યુલ બનાવો ને એ તમારે ખાલી ટાઈમ જ સેટ કરવાનો હોય છે.
હમ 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 બરાબર.
અઠવાડિયામાં એક વખત જે લાઇટનો ટાઈમ સેટ કરી દો, પછી વર્લ્ડના ગમે એ ખૂણેથી તમે આને ઓપરેટ કરી શકો.
હમ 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 એટલે કે અહીંયા આવવાની કોઈ જરૂરિયાત રહેતી નથી.
નહીં નહીં.
બરાબર છે.
પછી આ મશીનની ખાસિયત એ છે કે આમાં ઈસી અને પીએચ, ઈસી ને પીએચ મેન્ટેન થાય.
હમ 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 બરાબર. ઇલેક્ટ્રિક કનેક્ટિવિટી. બરાબર
કારણ કે તમારે ઈસી આ પીએચ માનો કે ડાઉન કરવું છે તો ડાઉન જઈ શકે, પણ અમારું પીએચ અહીંયા 7 પીએચનું પાણી છે એટલે અમારે જરૂરિયાત નથી.
બરાબર બરાબર.
પણ લોકોને જ્યારે માનો કે 8-9 પીએચનું પાણી હોય અને ત્યારે એને 7 પીએચમાં નોર્મલમાં લાવવું હોય તો એમના માટે આ જરૂરી છે.
હા, બરાબર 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 છે. બીજું મારે લકડભાઈ એ તમને પૂછવું છે કે આ મશીન જે છે એના દ્વારા જ્યારે તમે ખેતી કરી રહ્યા છો તો આ મશીનથી તમે જે છે ખેતીની અંદર કેવી ક્રાંતિ લાવી શક્યા છો?
જો આ મશીન છે ને, એક તો સમયની બચત થાય અને ખાસ કરીને પાણીની તો બચત થાય જ તે.
સમયની બચત થાય.
એ સિવાય ફર્ટિલાઇઝર માત્રામાં તમારે જવા દેવું હોય તો ફર્ટિલાઇઝર માત્રામાં જવા દેવાનો આ એક જ વિકલ્પ છે કે હાવ કટોકટીમાં જવા દેવું હોય, કારણ કે 12-61 જેવા ગ્રેડ હોય, પછી 05234 છે, એ બેગની કિંમત વધારે હોય છે.
હમ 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 હા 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 હા, બરાબર છે. હા, બરાબર.
સમજી લો ને કે 5500 પ્લસ હોય છે.
હા હા હા
હવે 5500 25 કિલોના 5500 હોય છે, તમે એને આડેધડ વાપરો તો તમને પોસિબિલિટી નથી.
હમ હમ હમ
પણ આનાથી તમે પ્રોગ્રામ સેટ કરી દો ને તો એ પ્રમાણે તમારું ફર્ટિલાઇઝર માપસર જાય અને પાણીનો વ્યય ન થાય ને પાણી તે મલ્ચિંગની અંદર માપસર જાય બધું.
હમ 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 બીજું મારે લકડભાઈ એ પૂછવું છે કે આ સિસ્ટમ દ્વારા જે છે એ કોઈ પણ ખેડૂત જે છે આનો ઉપયોગ કરી શકે કે કેવી રીતનો કરી શકે, આની કિંમત કેવી હોય છે એમ?
આની કિંમત સમજી લો ને કે 12 લાખ રૂપિયા સમથિંગ પકડવાના. મેરે 2020માં મેં એટલે 2021ના સ્ટાર્ટિંગમાંથી મૂકેલું છે આ.
હમ હમ બરાબર છે.
12 લાખ રૂપિયા સમથિંગ પકડવાના.
હમ હમ
પણ અહીં તો આ નોર્મલ કોઈ પણ ખેડૂત છે ને, આ નેટાફિમનું છે એટલે થોડું ખર્ચાળ તો છે જ તે.
હા હા, બરાબર.
એટલે
અને આ સિસ્ટમ જે છે એની અંદર કોઈ સરકારશ્રીની દ્વારા સબસિડી કોઈ આપવામાં આવી છે કોઈ એવી કઈ?
આ સિસ્ટમની અંદર સરકારશ્રીની કોઈ સબસિડીનું કોઈ વસ્તુ છે નહીં.
બરાબર છે.
ડ્રીપ ઇરિગેશનમાં આપે છે એ તો બધા ખેડૂતને ખ્યાલ હશે.
હા, ડ્રીપ ઇરિગેશન છે, મલ્ચિંગ છે, આમાં આપે છે, પણ આ સિસ્ટમની અંદર જે ઉપયોગ કરવામાં આવ્યો નથી.
ના, આમાં નથી. આમાં નહીં, કોઈ આમાં સબસિડી નથી હોતી.
આ સિસ્ટમ દ્વારા તમે કયા કયા પાકો જે છે એ હાલના સમયગાળાની અંદર લઈ રહ્યા છો અને આની અંદર આ સિસ્ટમ દ્વારા જે છે એ તમે જ્યારે ખેતી કરી રહ્યા છો ત્યારે ઉત્પાદન ખર્ચ અને ઉત્પાદન ક્ષમતામાં કેવો વધારો થઈ શકે?
આમાં હું ટમેટા, મરચાં, ફૂલ, કેળ એ બધા પાકોની અંદર જે હરોળમાં જે પાક વવાય એની અંદર આનો ઉપયોગ થાય છે.
હમ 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 હમ
ઉત્પાદનની ક્ષમતા તો સમજી લો ને કે તમે ડ્રીપમાં મેનેજમેન્ટવાળો કોઈ ખેડૂત હોય તો એ સમથિંગ સેમ થોડો ઘણો પ્લસ માઇનસ આવી કે દસક ટકાનો આમાં વધારો થઈ શકે.
હમ હમ હમ
પણ જે હાવ મેનેજમેન્ટ જ જે કરતો હોય, ડ્રીપ ઇરિગેશન તો હોય જ, મલ્ચિંગ કરતો હોય એટલે હોય જ, પણ એ મલ્ચિંગ કરો અને પછી આ વાપરો તો સમયની બચત થાય ને ફર્ટિલાઇઝરની બચત થાય ને 10-20%, દસક ટકા જેવું આનું ઉત્પાદન વધારે થોડુંક રહે.
હા, બરાબર. બરાબર છે.
પણ જે પ્રોપર માનો કે ટેકનિકથી જ જે કરતો હોય થોડા વીઘામાં, મારે તો મોટું 100 વીઘાનું કામ છે એટલે હું તો પહોંચી ન વળું, પણ માનો કે 20-25 વીઘામાં કરતો હોય તો એમાં એને કમ્પેરમાં ફરક નહીં પડે બહુ, ઓટોમાઇઝનથી એને બહુ ફરક નહીં પડે.
હમ હમ બરાબર. બરાબર છે.
એક છે કે સમયની બચત ને ફર્ટિલાઇઝરની બચત ને એ બધું થઈ શકે, પાણીની બચત થાય, તમારે બહુ જોવું ન પડે.
બરાબર. હમ હમ હા, કે ભાઈ જે છોડને જરૂરિયાત છે એ છોડને જરૂરિયાત પૂરતું એમાંથી જ મળી રહેશે, એટલે કે બીજો ખર્ચ.
હા, પણ ખાતર એક વસ્તુ, ફર્ટિલાઇઝર એક વસ્તુ એવી છે કે તમે પ્રોગ્રામ પ્રમાણે ફર્ટિલાઇઝર જવા દો.
હમ હમ બરાબર.
સમજો કે તમે તમારે વેન્ચુરીથી બધા કેટલા અસંખ્ય ખેડૂતોને વેન્ચુરીથી ખાતર બધા આપતા જ હોય છે.
બરાબર છે.
આમાં કેવું હોય કે ભાઈ તમારે રોજ વેન્ચુરીથી તમે ખાતર આપો તો તમારે વાલ દબાવવો પડે, વાલ દબાવો એટલે વેન્ચુરીથી ખાતર થાય ને એ ધીમું જાય.
હા, બરાબર. બરાબર.
જોકે આ ખેડૂત બધા ખેડૂતને આ વસ્તુની ખબર જ નથી.
હમ હમ હમ
હકીકત વેન્ચુરીથી ખાતર આપવાનું જ ન હોય તો સમય ગણો તો એને ગમે એ પ્રેશરથી તમે ખાતર આપો ને તો જ તે લેટરલના એન્ડનો છેડો હોય ને ત્યાં સીધું જાય.
બરાબર. હમ હમ ત્યાં સુધી સરખું જાય.
બાકી તમે વેન્ચુરીથી વાલ વચ્ચેનો દબાવી દે એટલે પાણીનો ફ્લો ધીમો થઈ જાય.
હમ હમ
મેન પાઇપ જે થતો એનો પાણીનો ફ્લો ધીમો થઈ જાય.
બરાબર.
આ એના માટે થઈને જ મેં આ કર્યું. આ વધારે તો વેન્ચુરીથી ખાતર આપવાનું થાય ને એટલે કોઈ દિવસ સરખું જાય જ નહીં, એ 100% છે.
બરાબર. છેલ્લા છોડ સુધી સરખું ના થાય.
છેલ્લા છોડ સુધી ન જાય ને આ બાજુ વધારે પડે, પછી વચ્ચે એનાથી થોડુંક ઓછું પડે, પછી હાવ છેડે હાવ ઓછું પડે, એ તો 100% છે.
બરાબર. બરાબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને લકડભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આ સિસ્ટમ જે છે ખેડૂત મિત્રો માટે એ આવતો સમયગાળો જે છે એ આ આધુનિક ટેકનોલોજીનો છે અને આધુનિક ટેકનોલોજીથી ખેતી કરશું તો ચોક્કસ જે છે એ ફાયદો થશે. અમારા કહેવાય કે બગદાણાથી નજીકનું જ ગામ ભાણવડિયા, કેટલા કિલોમીટર બગદાણાથી થતું હોય?
ભાણવડિયા બગદાણાથી 14 કિલોમીટર.
14 કિલોમીટર. અને મહુવાથી જે છે સેદરડાની નજીક.
હા, અને મહુવાથી થાય છે 28 કિલોમીટર, જેસરથી 14 ને બગદાણાથી 14.
બરાબર. બરોબર છે. મિત્રો, આ અહીંયા જે છે આવું ફાર્મ છે આવેલું છે, આવું દર્શની ફાર્મ છે, તો આપ પણ જે છે એ આ ફાર્મની મુલાકાત લઈ શકો છો અને આવી કંઈક નવી ટેકનોલોજી, નવી આધુનિક જે છે આધુનિક ટેકનોલોજી દ્વારા ખેતી કેવી રીતની કરી શકાય એ આપણા યુવાન સંજયભાઈ લકડ દ્વારા આપને સરસ મજાની પૂરી પાડી. લકડભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ, ધન્યવાદ.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.